નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના નિર્ણયને રાજ્ય મંત્રીમંડળની મંજૂરી મળી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની વર્તમાન સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં આણંદ સહિત રાજ્યની કુલ નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી, જે બાદ આજરોજ આ તમામ નવ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના નિર્ણયને રાજ્ય મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને મહાનગરપાલિકાઓ તાત્કાલિક અસરથી કાર્યરત કરી છે, જેમાં આણંદ, વલ્લભ વિદ્યાનગર, કરમસદ નગરપાલિકા તેમજ મોગરી, જીટોડિયા, ગામડી અને લાંભવેલ ગ્રામ પંચાયતો સમાવિષ્ટ થઈને આણંદ મહાનગરપાલિકા બનશે. ગુજરાતમાં હાલ અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, જામનગર અને ગાંધીનગર મળી કુલ આઠ મહાનગરપાલિકાઓ કાર્યરત છે. આ પૈકી જુનાગઢ મહાનગરપાલિકાની વર્ષ બે હજાર બેમાં અને ગાંધીનગર મહાનગરપાલિકાની વર્ષ બે હજાર દસમાં રચના કરવામાં આવી હતી. ત્યારબાદ લગભગ ચૌદ વર્ષ બાદ આણંદ ઉપરાંત નડિયાદ, નવસારી, વાપી, મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબી, પોરબંદર, ગાંધીધામ સહિત નવી નવ મહાનગરપાલિકાઓની રચના થઈ છે, જેના પરિણામે રાજ્યમાં હાલની મહાનગરપાલિકાઓની સંખ્યા કરતાં બે ગણી એટલે કે સત્તર મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં આવી છે. ગુજરાતના શહેરી વિકાસમાં આ એક ઐતિહાસિક ઘટના છે. આણંદ મહાનગરપાલિકાના પ્રથમ કમિશનર તરીકે આઈએએસ મિલિંદ બાપનાની નિયુક્તિ થઈ છે. આણંદ નગરપાલિકામાં હવે પ્રમુખ અને ચીફ ઓફિસરના શાસનનો અંત આવ્યો છે. પ્રમુખના સ્થાને હવે મેયર ચૂંટાશે તેમજ ચીફ ઓફિસરનું સ્થાન કમિશનર લેશે. ત્યારે આણંદ મહાનગરપાલિકાના પ્રથમ મ્યુનિસિપલ કમિશનર તરીકે આઈએએસ મિલિંદ બાપનાની નિયુક્તિ કરવામાં આવી છે, જ્યારે ડેપ્યુટી કમિશનર તરીકે નિલીક્ષ એચ મકવાણાની નિયુક્તિ કરવામાં આવી છે.
બે હજાર પચીસના આજે સર્વેને શુભકામના અને સાથે સાથે આજે આણંદ શ્વેતનગરી આણંદને મહાનગરપાલિકા ઘોષિત કરવામાં આવ્યું છે. એ ઘણા સમયથી, ઘણા લાંબા સમયથી એની જેની રાહ જોવાતી હતી, આતુરતાથી રાહ જોવાતી હતી, એનો આજે સુખદ અંત આવ્યો છે અને એને લઈને ઘણા સારા સમાચાર છે. પણ સાથે સાથે જે પેન્ડિંગ કામ બાકી છે, જે ઘણા સમયથી બાકી છે, એનું પણ જલ્દી તકે નિવારણ આવે એવી હું અપેક્ષા રાખું છું. જેનો આતુરતાથી રાહ પણ જોવાય, એની પણ આતુરતાથી રાહ જોવાય છે ઘણા સમયથી કે ભાઈ જૂના પેન્ડિંગ કામ જલ્દી પૂર્ણ થાય.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.